નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું knowledge of Gujarati YouTube channel પર. આજે આપણે કેટલાક અજબ ગજબ કાયદાઓ વિશેની વાત કરવાના છીએ. ઈરાનમાં મહિલાઓના વર્લ્ડ કપ જોવા પર પ્રતિબંધ છે. બર્મામાં ઇન્ટરનેટનો ઉપયોગ કરવો એ કાયદાની વિરુદ્ધ ગણવામાં આવે છે. યુએસએના ટેક્સાસ શહેરમાં કોઈપણ ગાયની ચિત્રકારી કરવા પર સજા થઈ શકે છે. ન્યૂયોર્ક પ્રાંતમાં દોરી પર ક્લિપ લગાવીને કપડાં સુકવવા માટે લાયસન્સ લેવું જરૂરી છે. લોસ એન્જલસમાં એક જ ટબમાં બે બાળકોને સ્નાન કરાવવું એ કાયદાની વિરુદ્ધ ગણવામાં આવે છે. સ્વીડનમાં 24 કલાક અને 12 મહિના કારની હેડલાઇટ ઓન રાખવાની હોય છે. ડેનમાર્કમાં કોઈ બાળકનું નામ રાખવું હોય તો 7000 નામનું લિસ્ટ આપેલું હોય છે, તે નામમાંથી જ રાખી શકાય છે. રૂસમાં ગંદી કાર ચલાવવા પર 2000 રૂબલ્સ એટલે કે આશરે 3400 રૂપિયાનો દંડ ભરવો પડે. રોડ આઇલેન્ડ પર રવિવારે એક જ ગ્રાહકને ટૂથપેસ્ટ અને ટૂથબ્રશ વેચવું એ ગેરકાનૂની ગણાય છે. વાયોમિંગમાં જૂન મહિનામાં સસલાનો ફોટો લેવા પર પ્રતિબંધ હોય છે. મેસાચ્યુસેટ્સમાં એવો કાયદો છે કે રાત્રે સૂતા પહેલાં નહાવું જરૂરી છે, પરંતુ ત્યાં રવિવારે નહાવામાં આવે તો તે ગેરકાનૂની ગણવામાં આવે છે. ઓસ્ટ્રેલિયાના વિક્ટોરિયા શહેરમાં તમે તમારા ઘરનો બલ્બ જાતે બદલી શકતા નથી, એ માટે તમારે કોઈ પણ લાયસન્સવાળા ઇલેક્ટ્રિશિયનને બોલાવવા પડે છે. સાઉદી અને વેટિકન સિટીમાં મહિલાઓને મત આપવાનો અધિકાર નથી. વોશિંગ્ટન સિટીમાં લોલીપોપ પર પ્રતિબંધ છે. અહીંયા કોઈ પણ પ્રકારનું લોલીપોપ એ નિષેધ છે. જિંદગી અને મોત પર આમ તો કોઈનું ચાલતું નથી, પરંતુ બ્રિટનમાં હમણાં સુધી એવો કાયદો હતો કે ત્યાં પાર્લામેન્ટમાં મરવાની પરવાનગી નહોતી. લિટિલ રોક નામની રાજધાની છે, જ્યાં સાંજે 6 વાગ્યા પછી કૂતરાના ભસવા પર પ્રતિબંધ છે. જો 6 વાગ્યા પછી કૂતરું ભસે તો તે માલિકને સજા થઈ શકે છે.